તળાજા નજીકથી અજાણ્યા પુરુષની મળી આવેલ લાશની ઓળખ થઈ. ભાવનગર જિલ્લાના તળાજા શહેરથી ગોપનાથ જતા માર્ગ ઉપરના વિસ્તારમાંથી અજાણ્યા પુરુષની લાશ વૃક્ષમાં લટકતી હાલતમાંથી મળી આવી હતી. આ બનાવના પગલે આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા. બનાવની જાણ થતાં તળાજા પોલીસ અધિકારી એબી ગોહિલ પણ સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં અજાણ્યા પુરુષ બીજા કોઈ નહીં પરંતુ ઈશ્વરભાઈ બચુભાઈ રાવળ, ગામ તળાજા હોવાની ઓળખ થઈ છે. હાલમાં તળાજા ફાયર ફાઇટર તેમજ પોલીસનો મોટો કાફલો જરૂરી કાર્યવાહી કરી રહ્યા છે.